તમારું સ્વાગત છે મારી ચેનલ શ્રી હરી રસોઈમાં. તો આજે આપણે બનાવીશું કચ્છની સ્પેશિયલ ઓરિજિનલ ટેસ્ટ સાથે કચ્છી સ્પેશિયલ મિક્સ ભેળ. જે લોકો મારી જેમ ચાટના બહુ જ શોખીન હશે અને જે લોકો કચ્છ જઈ અને એક વખત આ ભેળને ટ્રાય કરી હશે તેને તો આનો ટેસ્ટ ક્યારે પણ નહીં ભૂલાયો હોય. પણ હવે આપણે જ્યારે પણ જે જગ્યાનું ફેમસ સ્ટ્રીટ ફૂડ ખાવાનું મન થાય તો ત્યારે ને ત્યારે જ આપણે તે જગ્યાએ જઈ નથી શકતા. તો ચાલો આપણે ઘરે જ બનાવી અને રેડી કરી દઈએ. તો કચ્છી ઓરિજિનલ એકદમ સરળ રીત સાથે સ્પેશિયલ ભેળ બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે સૌ પ્રથમ મેં અહીંયા એક કઢાઈની અંદર શીંગ તેલ એડ કરી દીધું છે. ત્યારબાદ મેં અહીંયા બટેટા અને ચણા બાફી લીધા છે, તેને તમે જોઈ શકો છો મેં પીસીસમાં કટ કરી લીધા છે. અહીંયા આપણું તેલ જે છે તે ગરમ થઈ ગયું છે, તેની અંદર આપણે રાઈ એડ કરી દઈએ. રાઈ આપણી સારી રીતે તતડી જશે ત્યારબાદ તેની અંદર આપણે હિંગ એડ કરીશું અને સાથે જ હળદર પણ એડ કરી દેવાની છે. ત્યારબાદ આપણે આપણા ચણા અને બટેટા એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો એક આ નાનકડી રીત સાથે જ આપણે સુપર ટેસ્ટી એવી કચ્છી ભેળ બનાવી અને રેડી કરવાની છે. તો અહીંયા આપણા ચણા બટેટા જે છે તે સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને આપણે સાતળી લેવાના છે. ત્યારબાદ ગેસની ફ્લેમ ઓફ કરી અને તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કર્યા બાદ તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો ચાલો આપણી ભેળ બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે સૌપ્રથમ આપણે અહીંયા રેડી કરેલા ચણા બટેટા અને ત્યારબાદ મેં અહીંયા કચ્છની સ્પેશિયલ દાબેલી મસાલા સિંગ લઈ લીધી છે. તેની રેસિપીની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ત્યારબાદ અહીંયા ટામેટા, ડુંગળીને ઝીણા ઝીણા કટ કરી લીધા છે. સાથે જ કચ્છની સ્પેશિયલ મિક્સ ભેળ બનાવતી વખતે તેની અંદર ખમણ પણ એડ કરવામાં આવે છે, તેની લિંક પણ હું નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ત્યારબાદ મેં અહીંયા ગ્રીન ચટણી, તીખી લાલ ચટણી અને સાથે જ મીઠી ચટણી લઈ લીધી છે, તેની પણ હું લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આ બધી ચટણીઓ જે છે તે ચાટ સ્પેશિયલ છે, જોવાનું ભૂલશો નહીં. ત્યારબાદ મેં અહીંયા મમરા લઈ લીધા છે, જે આપણે મસાલા શીંગ અને મમરાની જે રેસિપી છે તે એક સાથે જ છે, તેની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. સાથે જ મેં અહીંયા ઘરની બનાવેલી સેવ જ લીધી છે. જો તમને સેવની રેસિપી પણ જોઈતી હોય તો પણ હું તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ.
હવે આપણે ભેળ બનાવવાનું શરૂ કરીએ. તો આપણી ભેળ જે છે તે ખૂબ જ ઓછા સમયમાં બની જાય તેના માટે મેં અહીંયા બધી વસ્તુ પહેલાંથી જ ભેગી કરી લીધી હતી. હવે આપણે મમરા એડ કરી દઈએ, ત્યારબાદ તેની અંદર આપણે સેવ એડ કરી દઈશું. આપણો ભેળનો વિડીયો જે છે તે બહુ લાંબો ન થાય તેના માટે મેં બધી જ રેસિપીની લિંક જે છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. હવે મમરા સેવ એડ કર્યા બાદ આપણે તેની અંદર આપણા તૈયાર કરેલા ચણા બટેટા એડ કરીશું. ત્યારબાદ 4થી 5 નંગ ખમણ ઢોકળા જે છે તે પણ આપણે મસળી અને એડ કરી દેવાના છે. ભલે તમે બધી જ ભેળો ખાઈ અને ટેસ્ટ કરી હોય, પણ જો તમે આ કચ્છની સ્પેશિયલ મિક્સ ભેળ નથી ખાધી તો તમે કોઈ પણ ભેળ નથી ખાધી. એક વખત જરૂરથી ટ્રાય કરજો આ સ્પેશિયલ કચ્છી મિક્સ ભેળ. અહીંયા આપણે દાબેલી મસાલા શીંગ એડ કરીશું, ત્યારબાદ તેની અંદર ડુંગળી અને ટામેટાં એડ કરી દેવાના છે. જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો તે પણ તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ હું અહીંયા આપણી રેડી કરેલી જ રેડ ચીલી પેસ્ટ એડ કરી દઈશ. ત્યારબાદ ગ્રીન ચટણી એડ કરી દઈશું. તો આપણે મીઠો રસ જે છે તે લાસ્ટમાં ઉમેરવાનો, જેનાથી આપણી ભેળ જે છે તે જલ્દીથી પોચી ના પડી જાય. ત્યારબાદ લીંબુનો રસ એડ કરી દઈશું અને હવે તેની અંદર આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને આપણે રેડી કરેલા મોટા વાસણની અંદર બધા જ મસાલાઓને મમરા સાથે મિક્સ કરી લેવાનું છે. ભેળ બનાવતી વખતે તમારે મોટા જ વાસણનો ઉપયોગ કરવાનો, જેનાથી આપણી ભેળ જે છે તે એકદમ પરફેક્ટ મિક્સ થાય. તો અહીંયા આપણી ભેળ બની અને તૈયાર થઈ ગઈ છે, તેને આપણે તરત જ સર્વ કરી લઈશું. તો તમને મારી આ સ્પેશિયલ મિક્સ કચ્છી ભેળની રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. આજ માટે આટલું જ, ફરી મળીશું નવી રેસીપી સાથે અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી તમામ જ રેસીપીઓ જોવાનું ભૂલશો નહીં. એક વખત જરૂરથી ટ્રાય કરજો.
Why you keeping me waiting? Why you keeping me waiting?